Hello મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાની રજા આવી ગઈ હતી આપણે શનિવારની. અને આજના બ્લોગમાં એવું છે કે ભાઈ આજે ક્યાંય નક્કી કર્યું તો નથી, પણ આપણા એક સાગરભાઈ છે ને, જે આપણે જૂના છે, આપણે જે સીઆઈડીમાં આવી ગયેલા હતા દયા તરીકે, એટલે એ ભાઈ બધા આપણને લઈ જવાના છે ગારિયાધાર. અને અહીંયા આપણને નાસ્તો કરાવવા લઈ જાય, ગમે એ લઈ જાય. આપણને ખાલી એટલું કીધું કે ભાઈ હાલો ગારિયાધાર, આપણે યારે બે જવાનું છે, નાસ્તો બાસ્તો ખર્ચો છે નહીં આપણો, તો હું વાંધો છે, ડાયરેક્ટ આપણે પૂકી જવાનું હોય. સાગરભાઈ આવી ગયા.
મારો દીકરો, મારો દીકરો.
સાગરભાઈ, હું તમારે નાસ્તો લઈ જવાનો કરવાનો છે ને?
નાસ્તો કરાવવા તો તને લઈ જાઉં છું ને. અહીંથી જવાનું છે ગારિયાધાર, ગારિયાધાર જઈને નાસ્તો કરી અને પાછું રિટર્ન વહી આવવાનું છે.
બરોબર. હજી ભાઈ કંઈક થોડું ઘણું કામ છે એ પણ કહેતા નથી, પણ આ તો જે હોય આપણે તો બે જવાનું કામ ને નાસ્તો કરવાનું કામ છે. અને હવે આપણે જઈએ છીએ ગારિયાધાર. જો અમારી ચેનલની અંદર તમે નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ તમને આગળ જઈને, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા.
અહીંયા લેવાનું છે. હાલો મિત્રો, નાસ્તો કરવા હવે.
નાસ્તો કરવા રખડે રખડે ધરાઈ રહ્યા, પછી ક્યાંય ડોસો મળ્યો નહીં.
નાસ્તો આપણે આપણા મિત્રો નથી કરવાનો, આપણે જ કરવાનો.
તો મિત્રો અમારે અહીંયા નાસ્તો કરવાનો પ્લાન હતા ડોસાના, ડાયરેક્ટ ગારિયાધાર આવેલા ડોસા ખાવાના પ્લાન હતા, પણ 5 દુકાન આટા માર્યા તો ડોસાની દુકાન ખુલી નહીં. પછી છેલ્લે બાકી આગળ કાકાની લારી ખુલી હતી. અને જો આ પાણીપુરી મંગાવી છે, ભૂંગળા બટેટા મંગાવ્યા. હા ભાઈ, હે
ઢોસાનો કઈ મેળ આવ્યો નહીં, એટલે પછી હવે અમે બટાકા ભૂંગળામાં ઉતરી પડ્યા છીએ.
ઢોસાનું 5 દુકાને ઓલું કર્યું, પણ ઢોસા ક્યાંય મળ્યો નહીં, બધી દુકાનો બંધ, કારણ કે બધી 6 વાગ્યા પછી જ ખુલે. એટલે પછી પાણીપુરી અને બટેટા ભૂંગળામાં ગોજવી લીધું છે. અને જુઓ તમે આમ જુઓ, હા ભાઈ તો કઈ તીખું ખાઈને દેખતા, એટલે એની હાટું સ્પેશિયલ એક પાણીપુરીની નોખી મંગાવી છે ડીશ, મોળી આવે એટલે મોળી કા ભાઈ
તીખું ન ખવાય, એસિડિટી થઈ જાય.
એટલે આપણને થોડીક હજી નાસ્તો કરવા છે, ભાઈને થોડીક વસ્તુ લેવાની છે એ પણ લઈ લેવી.
તો મિત્રો, અત્યારે થઈ ગયો છે થાળિયું સાફ, તમે જોઈ શકો છો. તીખું તીખું કરીને બધું ખાઈ ગયો, પાણીપુરી કે ભૂંગળા બટાટા કાંઈ રહેવા ન દીધું. હવે તમારે શું કે ભાઈ કહેવાનું, કઈ જાતનું તમને તીખું લાગે? આ કીધે આ પાણીપુરી ખાઈ ગયો,
બહુ તીખું, બહુ તીખું હતું,
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારથી ખવાનું જ નહીં.
બધું ઉગાળાઈ ગયો.
એ તો એ ખાલી આમ સાઈડમાં રાખ્યું હતું, ખાધું
બપોરે બપોરે ખાધું નતું?
બપોરે નહોતું ખાધું એટલે નાસ્તો કરવા આવ્યો. આજ શનિવાર છે ને, હું શનિવાર રહ્યો છું.
ના, થોડા શનિવાર હોય જો તો ખરી બધું સાફ કરી નાખ્યું.
A few moments later.
તો નાસ્તો બાસ્તો કરીને બે આપણે પછી પેટ્રોલ પુરાઈને ખૂટી જતું હતું, તો ભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા. નાથી ડાયરેક્ટ જવાનું છે, ડાયરેક્ટ ભાઈનો છે મેલડીમાંનો એક તાવો માનેલો છે, તાવોની થોડીક વસ્તુ વસ્તુ લઈને ડાયરેક્ટ પછી જાય ઘરે. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે ગારિયાધારની અંદર. હવે ડાયરેક્ટ જાય, ભાઈનો થોડોક તાવો બાવો લેવાનો છે એ લઈ લઈ. નાસ્તો તો ભાઈનો કરી લીધો, પેટ ડબોડબ થઈ ગયું છે આપણું. તો પછી આપણે આવી ગયા હતા તાવો લેવા છે કાકા. તાવો
નહીં, મેન કામ હતું એ તો આ જ હતું.
મેન કામ તો આપણું આ જ હતું, તાવો લઈ લેવાનો છે.
નાસ્તા તો ખાલી બાનું હતું,
નાસ્તાનું તો ખાલી માનવું હતું, પણ આ જે ભાઈનું છે ને એક તાવો માને, તાવો અને જે થોડી ઘણી વસ્તુ છે તાવાની એ લઈ જવાની છે.
માનતા નથી, હરખનો કરવાનો.
આ તાવો આવી ગયો છે આપણો. તો આપણે પછી ગારિયાધારથી તાવો બાવો લઈ લીધો. પછી આપણે આવી ગયા તો આ મેલડીમાંનું મંદિર છે ને, આપણા જાપાવાળા મેલડીમાં છે. અહીંયા આપણા ભાઈનો જે તાવો હતો એ અહીંયા આપણે કરવાનો છે. અને જો અહીંયા બધા પૂરી વણવા મળ્યા છે ભાઈ. હું હજી ભાઈ તમારે મારો ભાઈ કઈ કહેવાનું છે?
જય મેલડીમાં.
જય મેલડીમાં ભાઈ.
તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
હા બરોબર.
અને તમે આ મેલડીમાંના દર્શન કરવા એકવાર તો ઇંગોરાળા આવો જ તે.
હા, ઇંગોરાળ આવો. અને આ તાવો કોનો હતો? તમારો હતો કે સાગરભાઈનો હતો?
સાગરભાઈનો તાવો છે માનતાનો.
હા હા
તો આજે વરસાદ બરસાદ નહોતો તો એ તાવો ગોઠવી નાખ્યો.
બરોબર, એ બાને થઈ જાય ને ભાઈ કામ કે આપણે.
હા, નરેશભાઈને કંઈક કયો,
હા નરેશભાઈ ભાઈ, એ ભાઈ હવે શું છે કે ભાઈ અહીંયા આપણે છે ને થોડા ઘણા માણસ સામે કેમેરો કરીને એટલે માણસો શરમાઈ જાય, એમ કરી કરીને નવીન લાગે એમ બધું.
શરમાઈ ગયા.
જો અમાર ભાઈ છે હમણાં જો બોલે છે આગળ. હું ભાઈ યશભાઈ કઈ કહેવાનું છે?
જય માતાજી.
જય માતાજી ભાઈ.
તે હું બરોબર ગાડી ગયો, તે બરોબર આવતો હતો, સલું ગાડી હતો, ત્યાં સાગરભાઈનો ફોન આવ્યો કે આપણે આ તાવો ગોઠવ્યો છે.
હા હા બરોબર. હા હા
તે કાંઈ વાંધો નહીં, મેં પૂગી જ આવી, મેં આગળ અડધી કલાકમાં મેં ત્યાં મંદિર આવી જઈશું.
બરોબર.
તો સાગરભાઈ, જો આ સાગરભાઈને તમને દેખાડો, સાગરભાઈ અહીંયા તાવે છે. હું છે કેતુની ભાઈને માનતા તો હતી તે, પણ વરસાદના કારણે બધું આ પૂરું નહોતી કરી શકતા અને આજ ટાઈમ મળી ગયો, આજે ખરેડ હતી. જો આ આપણે સાગરભાઈ ભાઈ એકલા પૂરી કાઢે છે ભાઈ.
જય મેલડીમાં.
બરોબર બરોબર ભાઈ, ચાલુ રાખો તમે તમારે. હું મારો ભાઈ બે શબ્દ કઈ કહેવાના છે આપણે?
બે શબ્દ અત્યારે આ પૂરીયું લાલ થઈ ગઈ છે, પેલા પૂરીયું કાઢી લઈ.
જો આપણા તાવો છે અને આ Meldi ma nu mandir છે. અમારા ગામના જાપાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે અને ધાડ ધડા છે.
લાઈટ થઈ જાય ને.
જો તમે પણ આ સાઈડ આવતા હોય તો એક વખત દર્શન કર્યા વગર જતા નહીં. આવી રીતનો ભાઈ છે ભાઈ. હવે ઘડી ખમીને આ તો પૂરી પૂરી ઓલું થઈ જાય પછી આપણે તમને પ્રસાદી ટાણે તમને મળ્યા તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સાગરભાઈ હમણાં પૂરી કાઢશે. એ તો ભાઈ બધી દયા હોય, માતાજીની આશીર્વાદ હોય તો મારો ભાઈ પૂરી નીકળે, બાકી તો બધી.
હાલો હાલો, કેમ છો બધા? મજામાં? કઈ છે મારું મોટું? જો આ સાગરભાઈ હવે જાતા હતા. હા, અમારા અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ, આમ જો, કઈ કહેવા માંગો છો તમે? અલ્પેશભાઈને આંખમાં હુડ આવી ગયા છે. પછી ભાઈ આ બેઠા છે અહીંયા.
દર્શકભાઈ તરીકે કોઈ ઓળખે નહીં.
એણે એ કે મને કંટાળો ચડે બ્લોગ બનાવવામાં, તો મેં ચાલુ કરી દીધું.
ભાઈ આજ રજા લીધી છે.
પછી અમારા લાલભાઈ છે, પછી આ અમારા નરેશભાઈ છે, પછી આ અમારા સંજયભાઈ છે, પછી આ અમારા જનકભાઈ છે.
સંજયભાઈ.
બસ જો આ અમે બધા હવે હવાઈને બેઠા છે. તાવો થઈ ગયો છે પૂરો.